નમસ્કાર મિત્રો ગુજરાત ટોપ ચેનલ સ્વાગત છે દેશ દુનિયાની તમામ અપડેટો તે સબસ્ક્રાઈબ કરી ગુજરાત ટોપ ચેનલને સબસ્ક્રાઇબ પાછા ઓલું બે લાયકન દબાવી દેજો ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની સંભાવના જોતા સુરક્ષાના પગલાં લેવામાં આવી રહ્યા છે આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ચોક્કસ વિસ્તારોમાં રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે આગામી દિવસ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે ખાસ કરીને આગામી વરસાદ ભૂકા બોલાવશે તેવી આગાહી કરવામાં આવી છે જેના પગલે તંત્ર અને નાગરિકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે ઉત્તર પ્રદેશના બરેલીમાં શુક્રવારની નમાજ પછી ધમાલ મચ્છી હતી આ મુદ્દે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે ગઈકાલે બરેલીમાં એક મોલાના ભૂલી ગયા હતા કે રાજ્યમાં સત્તા કોની છે તેઓ વિચારતા હશે કે તેઓ મરજીથી કાયદો અને વ્યવસ્થાને ખલેલ પહોંચાડી શકે છે પરંતુ અમે સાફ કરી દીધું કે ન નાકાબંધી કે ન કરફ્યુ લગાવવો પડ્યો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે અમે એવો પાઠ ભણાવીએ છીએ કે ભવિષ્યની પેઢીઓને રમખાણો કરતા પહેલા બે વાર વિચાર કરવા મજબૂર કરશે નવરાત્રીના પાવન પર્વ દરમિયાન આ વર્ષે રવિવારે સાતમાનો નોરતે રાજ્ય સરકારે ફૂલ નાઇટ ગરબા રમવાની વિશેષ છૂટ આપી હતી આ છૂટ દેશની સેના દ્વારા હાથ ધરવામાં આવેલા સફળ ઓપરેશન સિંદુરને સન્માન અને તેમના પ્રત્યે આભાર વ્યક્ત કરવાના ઉદ્દેશથી આપવામાં આવી હતી સરકાર દ્વારા લોકોને આ સાતમા નોરતાની ઉજવણી ઓપરેશન સિંદુરની થીમ પર કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો જેમાં દુર્ગાની પૂજા સાથે દેશભક્તિનો ઉત્સાહ જોવા મળશે તમિલનાડુના રાજકારણમાં નવો પ્રવેશ કરનાર અભિનેતા અને ટીવી કેના નેતા વિજયની કરૂરમાં યોજાયેલી એક રેલીમાં ભીષણ નાશભાગ થતા એક મોટી દુર્ઘટના સર્જાય છે પ્રાથમિક અહેવાલો મુજબ આ કરુણ ઘટનામાં એકત્રીસ લોકોના મોત થયા છે જેમાં છ બાળકો અને સોળ મહિલાઓનો પણ સમાવેશ થાય છે આ ઉપરાંત ચાલીસથી વધુ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલો છે જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારના રોજ અમેરિકન સંરક્ષણ વિભાગને પોલેન્ડમાં તાત્કાલિક ધોરણે સૈનિકો મોકલવાનો આદેશ આપ્યો છે યુએસ હોમલેન્ડ સિક્યુરિટી સેક્રેટરી ક્રિસ વિનંતી પર ટ્રમ્પે આ પગલું ભર્યું છે ટ્રમ્પે ટૂટ સોશિયલ પ્લેટફોર્મ પર લખ્યું કે યુદ્ધગ્રસ્ત પોલેન્ડ અને આઈસીયુ સુવિધાને ઈફા અને અન્ય સ્થાનિક આતંકીઓના હુમલાઓથી બચાવવા માટે જરૂરી તમામ સૈનિકો પૂરા પાડવામાં આવે તો અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળીને નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે અલગ બે દબાવી દેજો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે